કેટલી માત્રાની ઊંઘ એટલે કે sleep જરૂરી છે આખા દિવસ દરમિયાન, એ આજે આપણે એજ મુજબ જોઈશું.
Birth to 3 month old 17 કલાક પર ડે ઊંઘ જરૂરી છે. 4 મંથ ટુ 2 યરની એજ હોય એમાં 14 અવર પર ડેની sleep જરૂરી છે. પ્રોપર sleep બહુ જરૂરી છે આ બેબી એજમાં, કેમ કે પ્રોપર ડેવલપમેન્ટ માટે, સ્પીચ લર્નિંગ ડેવલપમેન્ટ માટે, બ્રેનના વિકાસ માટે ઊંઘ ખૂબ જ જરૂરી છે. 3 ટુ 12 યરની એજમાં 12 અવર પર ડેની ઊંઘ જરૂરી છે. 13 ટુ 18 યર એજ એટલે કે સ્ટુડન્ટ એજમાં મિનિમમ 8થી 10 કલાક પર ડેની ઊંઘ જરૂરી છે. ઘણા બધા આ એજ ગ્રુપમાં ટેન્શનના લીધે, સ્ટડી પ્રેશરના લીધે, મોબાઈલ યુઝના લીધે પ્રોપર sleep લઈ શકતા નથી. એનાથી બાળકને સ્ટ્રેસ અને વાંચેલું યાદશક્તિ ઓછી રહેવાની તકલીફ થઈ શકે છે. 19 યર ટુ વધારે એજ એડલ્ટ ગ્રુપમાં મિનિમમ 8 કલાક પર ડેની ઊંઘ જરૂરી છે. ઓલ્ડ એજમાં એટલે કે અબવ 60 એજમાં 10 અવર્સ પર ડે, 10 કલાકની ઊંઘ જરૂરી છે, કેમ કે આ એજ ગ્રુપમાં એમની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય છે, માટે પ્રોપર રેસ્ટની જરૂર હોય છે.